નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 પ્રકરણ 3 દ્વિચલ સુરેખ સમીકરણ ભાગ 4માં સર્વનું સ્વાગત છે. ભાગ 3 સુધીમાં આપણે સ્વાધ્યાય 3.2 આલેખની મદદથી દ્વિચલ સુરેખ સમીકરણના ઉકેલ શોધવાની રીત આપણે શીખા. હવે સ્વાધ્યાય 3.3થી દ્વિચલ સુરેખ સમીકરણના ઉકેલ માટેની બેઝિક રીતો આપણે હવે શીખવાના છીએ. બેઝિક રીત એટલે જેમાં આલેખનો આપણે ઉપયોગ નથી કરવાના, અન્ય ત્રણ રીતો આપણી પાસે છે. પહેલી આદેશની રીત, બીજી છે લોપની રીત અને ત્રીજી છે ચોકડી ગુણાકારની રીત. તો દ્વિચલ સુરેખ સમીકરણના સમીકરણ યુગ્મ ના ઉકેલની બેઝિક રીતો. બેઝિક રીત એટલે જેમાં સરવાળા બાદબાકી કે ગુણાકાર ભાગાકારની મદદથી આપણે ઉકેલ શોધીશું. એમાંની પહેલી રીત આવશે આદેશની રીત, બીજી રીત છે એને આપણે કહીશું લોપની રીત અને ત્રીજી રીત આવશે એને કહીશું ચોકડી ગુણાકારની રીત. એમાંથી હવે આપણે જે નવો અભ્યાસક્રમ આવ્યો કે જેની અંદર 30% બાદ કરવાનું છે, એમાં ચોકડી ગુણાકારની રીત આ આપણે નીકળી જશે, એટલે આના દાખલા જે કંઈ હશે એ આપણે કરવાના રહેશે નહીં. આ વર્ષ પૂરતું આપણે બાકીની બે રીતો આપણે સમજવાની છે અને શીખવાની છે. તો હવે આદેશની રીતે સમીકરણનો ઉકેલ, આદેશની રીતે સમીકરણ યુગ્મનો ઉકેલ મેળવવો, તો કેવી રીતે મેળવવો એ આપણે સમજીએ. આદેશની રીત દ્વારા સમીકરણ યુગ્મનો ઉકેલ કેવી રીતે શોધવાનો, તો શું કરીશું એના સ્ટેપ આપણે યાદ રાખી લઈએ. તો પહેલું સ્ટેપ શું કરવાનું છે, તો કે સમીકરણ 1 અથવા 2 માં કાં તો x ને અથવા y ને એકલો બનાવો. પેલા સમીકરણમાં અથવા બીજા બેમાંથી ગમે તેમાં આપને જેમાં સરળ પડે એમાં સમીકરણમાં x અથવા y એને એકલો બનાવો. એકલો બનાવો એટલે ડાબી તરફ x અથવા y રાખવાના, બાકીના બધા પદ જમણી તરફ લઈ જવા. એટલે પહેલું સ્ટેપ, સમીકરણ 1 અથવા 2 માં x અથવા y ને સૂત્રનો કર્તા કૌંસમાં એકલો બનાવો. આ પહેલું સ્ટેપ. પેલામાં પણ કરી શકો, બીજામાં પણ કરી શકો, x ને પણ કરી શકો, y ને પણ કરી શકો. જે સરળ લાગતું હોય, એટલે કે જેની આગળ નાનો સહગુણક હોય એને એ સમીકરણમાં એને એકલો કરવાનો. આ પેલું સ્ટેપ થયું. બીજું સ્ટેપ, મળેલ કિંમત સમીકરણ 2 અથવા 1માં મૂકો. આનો અર્થ શું થયો? તો માની લો કે પહેલા સમીકરણમાં જો આપણે x ને એકલો કર્યો હોય તો આ કિંમત સમીકરણ 2 માં મૂકવાની, 2 માં કર્યું હોય તો 1 માં મૂકવાની. ચાલો, મળેલ કિંમત, આ બીજું સ્ટેપ પૂરું થાય પછી ત્રીજું સ્ટેપ, મળેલ કિંમત y અથવા x માં મૂકો. આ ત્રણ સ્ટેપ આપણા થશે. આ ત્રણ સ્ટેપને આધારે આપણે આદેશની રીતના દાખલા ગણી શકાય. તો હવે આપણે સ્વાધ્યાય 3.3 શરૂ કરીએ, એટલે આપણે ધ્યાનમાં આવી જાય કે આ ત્રણ સ્ટેપનો આપણે કેવી રીતે ઉપયોગ કરવાનો છે. ચાલો જોતા જઈએ સ્વાધ્યાય 3.3. આપણે સૂચના એવી આપી છે, દ્વિચલ સુરેખ સમીકરણનો ઉકેલ આદેશની રીતે ઉકેલ મેળવો. ચાલો, તો પેલું કૌંસ આપણે આપેલું છે, બે સમીકરણ આપણે આપ્યા છે, x y બરાબર 14. આ પરિણામ નંબર આને 1 આપી દેવાનું. બીજું પરિણામ આપણે આપ્યું છે x y બરાબર 4. તો આમાં આપણે આને પરિણામ નંબર 2 આપી દેવાનું. તો હવે પહેલું કૌંસ આપણે પહેલું કામ શું કરવાનું છે કે સમીકરણ 1 માં અથવા 2 માં x ને અથવા y ને એકલો બનાવવો છે. તો હવે આમાં તો x ની આગળ 1 છે, અહીંયા y ની આગળ પણ 1 છે, અહીંયા પણ 1, અહીંયા પણ 1, એટલે મતલબ ગમે તે સમીકરણમાં આપણે કરીશું, એક પહેલામાં કામ કરીએ તો એ જ થશે, બીજામાં કરીશું તો એ જ થશે. ચાલો આપણે સમીકરણ 1 માં આપણે કામ કરીએ છીએ. સમીકરણ 1 માં પહેલા સમીકરણમાં આપણે x ને એકલો કરવો છે, તો x ને એકલો કરવો છે એટલે y અહીંયા ડાબી તરફ આપેલો છે એને જમણી તરફ લઈ જાઓ, પ્લસ છે તો માઇનસ થશે, x બરાબર 14 માઇનસ y. આ x એકલો થઈ ગયો. હવે આ કિંમત આપણે સમીકરણ 2 માં મૂકવાની. ચાલો સમીકરણ 2 માં મૂકતા સમીકરણ 2 માં જ્યાં x દેખાશે ત્યાં 14 માઇનસ y, 14 minus y મૂકીએ. ચાલો, તો x ની જગ્યાએ કેટલા મૂકવાના? તો કે 14 માઇનસ y, હજી માઇનસ y આપણી પાસે છે, બરાબર 4. ચાલો, આનું સાદું રૂપ આપીએ તો આ માઇનસ y minus y એટલે માઇનસ 2y થઈ જશે. 14 સામે જતા રહીએ એટલે માઇનસ 2y બરાબર 4 માઇનસ 14, તો માઇનસ 2y, 4 માંથી 14 જાય એટલે માઇનસ 10, તો y બરાબર 10 ના છેદમાં 2, બંને બાજુથી ઋણ ઉડી ગયા એટલે y બરાબર કેટલા મળી ગયા? 5. પડી સમજણ? આ કિંમત હવે x માં મૂકવાની, y ની કિંમત x માં મૂકતા, ચાલો મૂકો, તો x બરાબર 14 માઇનસ 5, y ની જગ્યાએ 5 આવ્યા, x બરાબર 14 માંથી 5 જાય એટલે 9 ને 5 14. તો અહીંયા આપણે ઉકેલ મળી ગયો. x નો જવાબ 9 આવ્યો, y નો જવાબ આપણી પાસે કેટલો આવ્યો? 5. આ આપણો ઉકેલ. સમજણ પડી? તો આ રીતે આપણે બધા દાખલા આદેશની રીતે આપણે ગણી શકીએ. ચાલો, તો બીજું કૌંસ આપણે જોઈએ. ચાલો, બીજો દાખલો. એમાં આપણે બે સમીકરણ આપ્યા છે. પહેલું સમીકરણ s minus t બરાબર 3, આને પરિણામ નંબર 1 આપી દઈએ. બીજું પરિણામ આપણી પાસે છે s ના છેદમાં 3 વત્તા t ના છેદમાં 2 બરાબર 6. તો આને આપણે બીજું સમીકરણ અત્યારે નહીં આપીએ. શું કામે નહીં આપીએ? તો કે અપૂર્ણાંક આપેલા છે. તો અપૂર્ણાંક આપેલા હોય તો પહેલા તમારે લસા લઈ લેવાનો, સમીકરણને સરળ સ્વરૂપમાં ફેરવી નાખવાનું. તો અહીંયા 6 લસા આવે, તો અહીંયા 3 ને 2 વડે ગુણો એટલે 2s વત્તા 3t બરાબર 6. હવે 6 ત્યાં ગુણાઈ જશે એટલે 2s વત્તા 3t બરાબર 36. હવે આને પરિણામ નંબર કેટલા આપી શકાય? 2. પડી બધાને સમજણ? તો હવે આ સમીકરણ 1 મળી ગયું, 2 મળી ગયું. હવે આમાં કયા સમીકરણમાં કામ કરવું સહેલું છે? તો કે અહીંયા s ની આગળ 1 છે, અહીંયા s ની આગળ 2 છે, મતલબ આ સમીકરણ સરળ છે. તો સમીકરણ 1 માં s ને સૂત્રનો કર્તા બનાવો, x ને બનાવો કે y ને, એ જ પ્રમાણે s અને t, y અને w ગમે તે ચલ આપેલા હોય એનાથી કંઈ ફરક પડતો નથી. તો સમીકરણ 1 માં ચાલો s ને એકલો કરીએ એટલે s બરાબર 3 વત્તા t, t સામે ગયા એટલે પ્લસ થઈ ગયા. આ કિંમત સમીકરણ 2 માં મૂકતા, સમીકરણ 2 માં મૂકતા ચાલો મૂકો, એટલે 2 s ના સ્થાને મૂકવાના કેટલા? તો કે 3 t વત્તા 3t બરાબર 36. 3 વડે 2 વડે ગુણતા જઈએ એટલે 3 દુ 6 વત્તા 2t 3t બરાબર 36. 6 ને સામે જવા દો, આ બેનો સરવાળો 2t વત્તા 3t એટલે 5t બરાબર 36 માઇનસ 6, તો 5t બરાબર 30, t બરાબર 30 ભાગ્યા 5, t બરાબર 6 પંચા 30. T મળી ગયા. T ની કિંમત s માં મૂકતા, ચાલો t ની કિંમત s માં મૂકતા, એટલે s માં જ્યાં t દેખાય એનો જવાબ મૂકવાનો, તો s બરાબર 3 પ્લસ 6, s બરાબર 9. તો ઉકેલ આપણે મળી ગયો. પેલા s આપ્યો તો એટલે 9 અને t બરાબર 6. પડી ગઈ સમજણ? માત્ર 3 સ્ટેપ આપણે યાદ રાખી અને કામ કરીએ એટલે બધું કામ આપણું સરળતાથી થઈ જાય. ચાલો કૌંસ નંબર 3, 3y minus y બરાબર 3, 9x minus 3y બરાબર 9. તો આ હવે બે દાખલા આપણે કર્યા, આની જેમ આપણે સરળતાથી કરી શકશું. એમાં સમીકરણ 1માં y ને એકલો કરો તો કામ સરળ થઈ જાય, તો એ પ્રકારે હોમવર્કમાં રહેશે. હવે ચોથું કૌંસ આપણે પોઈન્ટ વાળું આપેલું છે, કરીએ. ચાલો એમાં રકમ આપણે આપી છે 0.2x વત્તા 0.3y બરાબર 1.3. આ પ્રથમ સમીકરણ આપણે આગળ નહીં આપીએ, પોઈન્ટ આપેલો છે, પોઈન્ટ પહેલા દૂર કરીશું. 0.4x વત્તા 0.5y બરાબર 2.3. તો હવે આની અંદર આપણે પોઈન્ટ આપેલા છે, તો પોઈન્ટ આપેલા છે તો એમાં અઘરું કંઈ નથી, બધાને આપણે 10 વડે ગુણી નાખીએ, કારણ કે બધામાં એક એક પોઈન્ટ આપેલો છે, તો 10 વડે ગુણી નાખો એટલે અહીંયા 2x થઈ જશે, અહીંયા 3y થઈ જશે અને અહીંયા 13 થઈ જશે. બંને તરફ ડાબી અને જમણી બંને બાજુ સમાન રકમ વડે ગુણો તો જવાબમાં કોઈ ફરક પડતો નથી. ચાલો તો ગુણી કાઢીએ, તો 2x વત્તા 3y બરાબર 13. આને હવે પરિણામ નંબર શું આપી દીધું? 1. એ જ પ્રકારે અહીંયા કરી નાખો, 4x વત્તા 5y બરાબર 23. પરિણામ નંબર 2. અહીંયા લખી નાખીએ, કારણ શું? તો કે 1 અને 2 નું 10 વડે ગુણતા એક પોઈન્ટ હતો એટલે 10 વડે ગુણ્યા, બે પોઈન્ટ આપેલા હોય તો 100 વડે ગુણવાના. સમજણ પડી? ચાલો, હવે આ બે સમીકરણ આપણી પાસે થઈ ગયા. હવે આમાં કોને x ને એકલો કરવો, x ને કરવો કે y ને કરવો, અને પેલામાં કરવો કે બીજામાં કરવો? તો પેલા સમીકરણમાં અહીંયા x ની આગળ 2 છે અને અહીંયા x ની આગળ કેટલા છે? 4. તો આમાંથી સહેલું x ને બનાવવું પેલા સમીકરણમાં પડે. Y માં અહીંયા 3 ને y અહીંયા 5, તો આમાં પણ y ને એકલું કરવો સહેલું પડે, પણ આ બેમાંથી નાનું અહીંયા 2 છે, એટલે સમીકરણ 1 માં x ને એકલો કરવાનો થશે આપણે. તો સમીકરણ 1 માં તો x ને એકલો કરવો છે તો 3y પેલા સામે જાય એટલે 2x બરાબર 13 માઇનસ 3y. પણ હજી x એકલો નથી થયો કારણ કે બે અહીંયા આપેલા છે, તો આ બેને છેદમાં જવા દો, 13 માઇનસ 3y છેદમાં 2. હવે આ કિંમત સમીકરણ 2 માં મૂકતા, ચાલો મૂકો, તો 4 x ના સ્થાને મૂકવાના છે 13 માઇનસ 3y છેદમાં 2 વત્તા 5y બરાબર 23. અહીંયા છેદ ઉડશે 2 દુ 4, અહીંયા 2 વડે ગુણ નાખો એટલે 13 દુ 26 માઇનસ 6y plus 5y બરાબર 23. હવે તો કે 26, 6y માંથી 5y જાય એટલે માઇનસ y બરાબર 23. 23 ને આ બાજુ લાવો એટલે 26 માઇનસ 23 બરાબર y. તો બાદબાકી કરી નાખો, y બરાબર 3. હવે આ y ની કિંમત x માં મૂકતા, ચાલો y ની કિંમત x માં મૂકતા, ચાલો મૂકો, એટલે x બરાબર 13 માઇનસ 3, y ના સ્થાને 3 છેદમાં 2, 13 માઇનસ 9 છેદમાં 2, 13 માંથી 9 જાય તો 4 ભાગ્યા 2 બરાબર 2. તો ઉકેલ આપને મળી ગયો, ઉકેલ મળ્યો 2 અને 3. હંમેશા પહેલા x નો જવાબ પછી y નો જવાબ. એટલે અપૂર્ણાંક આવે તો પણ કાંઈ અઘરું નથી, માત્ર સાદુરૂપ આપવામાં કાળજી રાખવાની રહેશે. ચાલો, તો હવે પાંચમો કૌંસ આપણે એક કરીએ. પાંચમામાં આમ કઈ ફરક નથી, ખાલી રૂટ 2 આપેલા છે. તો રૂટ આપેલા હશે તો ગણતરીમાં કોઈ ફરક પડતો નથી, આ પ્રમાણે જ આપણે કરીએ એ પ્રકારે થઈ શકશે. બરાબર છે? તો એ હોમવર્કમાં રહેશે. છઠ્ઠો પહેલા કરાવી દો, કારણ કે એમાં અપૂર્ણાંક છે, તો એનો પહેલા આપણે લસા લઈ લેવાનો અને પછી સાદુરૂપ આપવાનું. જે હું છોડતો જાઉં છું એ કૌંસ આપણા માટે હોમવર્કમાં રહેશે. એમાં પાંચમું કૌંસ આપણે છોડ્યું છે, હવે આપણે છઠ્ઠું કૌંસ કરીએ છીએ. ચાલો, છઠ્ઠું કૌંસ.
એમાં આપણે રકમ આપી છે 3x ના છેદમાં 2 માઇનસ 5y ના છેદમાં 3 બરાબર 2 માઇનસ 2. અને બીજું સમીકરણ આપણે આપ્યું છે બાજુમાં x ના છેદમાં 3 વત્તા y ના છેદમાં 2 બરાબર 13 ના છેદમાં 6. તો હવે આપણે અહીંયા અપૂર્ણાંક છે, તો અપૂર્ણાંકનો જ્યારે પણ સમીકરણમાં આપેલા હોય, રીત કોઈ પણ હોય, આલેખ હોય, આદેશ હશે, લોપ હશે, કોઈ કે ચોકડી ગુણાકાર, પેલું કામ એમાંથી અપૂર્ણાંકને દૂર કરવા એટલે લસા લેવાનો છે. તો અહીંયા લસા તરીકે 2 તરીકે કેટલા થશે? 6. તો 6 લસા લેવો છે, તો ડાયરેક્ટ 6 લસા લેવો હોય તો આપણે બે પદ એક પદમાં થઈ જાય એવું કરીએ. તો ડાયરેક્ટ 6 લેવો છે એટલે જેના છેદમાં 6 નથી એને 6 વડે 6 આવે એ પ્રકારે ગુણવાના. અહીંયા 2 ના છેદમાં અત્યારે 3x ના છેદમાં 2 છે, તો 2 ને કેટલા વડે ગુણીએ તો 6, તો કે 3 વડે, તો 3 વડે ગુણો એટલે 3 તેરી ને 9x. અહીંયા 2 વડે ગુણવા પડે એટલે 10y. અહીંયા 1 છે તો 1 ને 6 વડે ગુણો એટલે -12. આ થઈ ગયું લસા સીધું, બીજું કંઈ લખવાની જરૂર પડે નહીં. ચાલો એ જ પ્રકારે અહીંયા કરીએ. આને હવે પરિણામ નંબર 1 આપી શકાય. અને ચાલો અહીંયા બનાવો તો અહીંયા 6 લસા જ આવશે, એટલે આને 2 વડે ગુણવા પડે તો 2x 3y, અહીંયા 6 છે એટલે 13 એમનો. પરિણામ નંબર 2. તો પરિણામ 1 અને 2 મળી ગયા. હવે આમાં સહેલું શેમાં પડશે? તો કે પહેલા સમીકરણમાં સહગુણકો મોટા છે, બીજા સમીકરણમાં સહગુણકો કેવા છે? નાના. તો સમીકરણ 2 માં આપણે x ને એકલો કરીશું. ચાલો સમીકરણ 2 માં ચાલો x ને એકલો કરીએ એટલે 2x બરાબર 13 3y, 2 ને છેદમાં જવા દો, 13 3y છેદમાં 2. આ x ની કિંમત મળી ગઈ. એ હવે સમીકરણ 1 માં મૂકતા, ચાલો મૂકો એટલે 9 x ના સ્થાને 13 3y છેદમાં 2 માઇનસ 10y બરાબર -12. હવે અહીંયા 2 વડે છેદ ઉડતા નથી, તો ફરજિયાત આ 2 વડે બાકીની બે રકમને ગુણી નાખો. આને 9 વડે ગુણવાના, 13 નવા 117 માઇનસ 9 તેરી 27 y minus અહીંયા ગુણો એટલે 20y બરાબર -24. સમજણ પડી? આ બે છે એ આ બધાના છેદમાં હતો એટલે એને નથી ગુણ્યા, આ બેના છેદમાં નહોતો એટલે એને ગુણી નાખ્યા. ચાલો હવે તો કે 117 અને આ બેનો સરવાળો કરી નાખીએ એટલે 117, આ 24 આ બાજુ આવી એટલે પ્લસ 24, આ બેનો સરવાળો થશે માઇનસ માઇનસ 27 એટલે માઇનસ 20 એટલે માઇનસ 47, આ બાજુ આવ્યા એટલે પ્લસ 47 y.
7 ને 4 11 નો 1 વિધાવી 1, 3 ને 1 4 અને 1 બરાબર 47 વાય. 47 ને છેદમાં જવા દો, 141 ના છેદમાં 47 બરાબર વાય. તો ભાગાકાર કરીએ તો 47 તેરી 3 સત્તા 1 નો 1 વિધાવી 2, 4 તેરી 12 ને 2 14. ચાલો તો y બરાબર કેટલા આવી ગયા? 3. પડી સમજણ? હવે y ની કિંમત x માં મૂકતા, y ની કિંમત x માં મૂકતા, ચાલો મૂકો અહીંયા, એટલે x બરાબર 13 માઇનસ 3, y ની જગ્યાએ 3 છેદમાં 2, 13 માઇનસ 9 છેદમાં 2, 4 ના છેદમાં 2 બરાબર 2. તો ઉકેલ આપણને મળી ગયો 2 અને 3. તો આ પ્રકારે આપણે આદેશની રીતના કોઈ પણ દાખલા ગણી શકાય. હવે આ જ રીતે આદેશની રીતના આગળના દાખલા જે આપણે કરવાના એ ફરીથી મળીશું ત્યારે કરીશું.